નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષકો માટે શિક્ષણ મંત્રીની વેલિડિટી થઈ છે પૂર્ણ. મિત્રો, એક મહત્વની ટ્વીટ આવી છે જેમાં કુબેરભાઈના વાયદાઓની વેલિડિટી એ ક્યારની પણ પૂર્ણ થતી જોવા મળી રહી છે. મિત્રો, ડૉક્ટર કુબેરની વેલિડિટી થઈ છે પૂરી. જુઓ, એક આ મહત્વની ટ્વીટ છે જાહેર થઈ છે. ટ્વીટ શું કહેવા માગી રહી છે એના ઉપર આપણે પ્રોપરલી માહિતી આપવાનું છું. જે તે ઉમેદવારો મિત્રો શિક્ષક ભરતીના હતા એ ઉમેદવારો માટે આજની આ ટ્વીટ છે કંઈ ના કંઈ એ મહત્વની રહેવાની છે. મિત્રો, જે અપડેટ છે મિત્રો ખાસ એ કાલે આપણે એક વિડીયો બનાવીને મૂકેલો હતો જેમાં મુખ્યમંત્રીએ મહત્વનો નિર્ણય લીધો હતો, એનો ખાસ અપડેટ નથી નિહાળી. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે અપડેટ પણ નિહાળી શકો છો. તો આજની અપડેટ શું છે થોડી ચર્ચા કરીએ. મિત્રો, અહીંયા તમને ટ્વીટ જોવા મળી રહ્યું છે, જનક દવે કરીને છે કે ભાઈએ ટ્વીટ કરી છે, કુબેરભાઈના વાયદાઓની વેલિડિટી તો ક્યારની પૂરી થઈ ગઈ છે. યુવાનો પોતાની જાતને છેતરાયેલા અનુભવે છે. આમ ના હોય કુબેરભાઈ, તમારી તમામ જાહેરાતો મોટા ઉપાડે મીડિયાએ ચલાવી છે. યુવાનોને ભરોસો થયો કે કંઈક થશે, જો કે સ્થિતિ જ ન બદલાઈ. તમે જોવા મળી રહ્યું છે. જો કે એક મહિનાને આપણે થોડી અગાઉનું જો વિચારીએ તો એક મહિના પહેલાંની મંત્રી દ્વારા પણ જાહેરાત કરવામાં આવી હતી કે ચોક્કસ કંઈ ના કંઈ ભરતી છે એ એક મહિનામાં 2 મહિનામાં પૂર્ણ કરી દેવામાં આવશે. તો એ ભરતી મિત્રો 1-2 મહિનાની વાત થતાં અહીંયા એક વર્ષ વીતી ગયું છે. તો વેલિડિટી કંઈ ના કંઈ એ કુબેરભાઈની વાયદાઓની વેલિડિટી પૂર્ણ થતાં જોવા મળી રહી છે અને અંતે જે શિક્ષક ભરતી છે એ અટવાઈ જ રહી છે. બાકી મિત્રો, તમારું શું કહેવું છે ખાસ મિત્રો કમેન્ટમાં જણાવજો, લાઈવમાં જણાવજો. બાકી વિડીયો માટે ચોક્કસ ખાસ બનાવી રહેજો અને નવી કંઈ અપડેટ મળતા ખાસ જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.